નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કલ્પેશ સોરઠિયા અને હું RETRO એગ્રી સોલ્યુશન કંપનીમાંથી આવું છું. RETRO એગ્રી સોલ્યુશન કંપનીની અત્યારે આપણે એક નવી વેરાયટી, જે સારામાં સારી વેરાયટી છે, જે અત્યારે આપણે માર્કેટમાં જોવા આવ્યા છીએ, સરગમ કરીને, બરાબર છે. તો આપણે એનું અત્યારે અહીંયા ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા છીએ, જે ટ્રાયલમાં હતી વેરાયટી સરગમ આપણી, તો એનો આપણે અત્યારે અહીંયા લાઈવ ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા છીએ. તો આપણે ટ્રાયલ જોશી અને સૌથી પહેલાં તો એ જ કહેવાનું ખેડૂત મિત્રો, રિટ્રો છે તો ખેડૂતનો પ્રોફિટ પાક્કો જ છે, બરાબર છે. તો અત્યારે આપણે અહીંયા એક સરગમ કરીને વેરાયટી છે, તો આપણે એ સરગમને જરીક જોશી. સૌથી પહેલાં હું તમને એક પોઈન્ટ દેખાડું છું, પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે વાત કરશી કે આની મરચાંની લંબાઈ જો કેટલી છે સારી એવી, બરાબર છે. આ મરચાંની એની લંબાઈ છે, બરાબર છે. અને પ્લસ આમાં ઉત્પાદન સારું એવું છે, રોગ પ્રતિકારક શક્તિ ઘણી એટલે ઘણી સારી છે, બરાબર છે. પ્લસ એના મૂળમાં મૂળ જુઓ, એના મૂળ કેટલા લાંબા લાંબા છે, ગ્રોથ એનો ઘણો સારો એવો છે. અને એવું નહીં ફાર્મર મિત્રો, બધી સાઈડમાં જો એવો જ ગ્રોથ છે, ફાલ છે, બરાબર છે. પ્લસ બીજું એ કે આ ઉનાળામાં ચાલે એવી વેરાયટી છે. લીલો એનો કલર છે, ડાર્ક લીલો એનો કલર છે. પ્લસ ચોમાસામાં ચાલશે, પકવવામાં અને લાલમાં બંનેમાં ચાલશે, બરાબર છે. તો એનું ઉત્પાદન આપણે જોઈ શકીએ છીએ, બરાબર. પ્લસ આપણે આ નીચે એવું નહીં કે આ એક જ છોડમાં, પણ આપણે આ બીજા ફિલ્ડ છે, તો આપણે અહીંયા ફિલ્ડમાં જરીક જોશી. આ એનું ઉત્પાદન, આ એનું ઉત્પાદન જો બધામાં એટલું લાલ અને લાંબુ છે. સાઇઝ એની હજી આપણે હાલમાં લાઈવ જોઈ શકીએ છીએ. આ એની સાઇઝ, લેન્થ, લંબાઈ, આ ક્વોલિટી, પ્લસ વજનમાં સારું છે. માર્કેટમાં વેચવા જઈએ તો લાલમાં અને લીલામાં બંનેમાં ભાવ સારો આવે એવો છે, બરાબર. આ એક વેરાયટી છે લાઈવ, બરાબર. પ્લસ આપણે આ બીજી જે બધી વેરાયટી છે, તો આ વેરાયટી આપણે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો. સરગમ કરીને વેરાયટી છે મિત્રો, એક વાર જરૂર વાવજો સરગમ, સારામાં સારી વેરાયટી છે, એક વાર ટ્રાય કરજો. ધન્યવાદ.